સાબરકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા બાંધકામ વિભાગના અધિકારીઓએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું. ભાજપની ડબલ એન્જિન સરકારની જેમ ડબલ ડેકર ઘરનાળું. વિજયનગર તાલુકાના લીમડા ગામની સીમમાં ડબલ ડેકર ઘરનાળું બનાવાયું. ગુજરાતમાં ક્યાંય પણ બાંધકામની પરમિશન ન મળે તે રીતેનું ઘરનાળું બનાવાયું છે. રાજ્ય સરકારની તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો લગાવાયો. જ્યાં પાણી પહોંચી શકે તેવું જ નથી તેવા વિસ્તારમાં ઘરનાળા ઉપર ઘરનાળું બનાવ્યું. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો મળી સરકારી ગ્રાન્ટોનો કરી રહ્યા છે દુરુપયોગ. લાખો રૂપિયાનું ઘરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને હવે વિવાદ. તો આવા જ કારનામાઓને લઈને સાબરકાંઠા જિલ્લાના બાંધકામ અધિકારીને સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા. તો સાબરકાંઠા બાંધકામ વિભાગના અધિકારીઓએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. ભાજપની ડબલ એન્જિન સરકારની જેમ ડબલ ડેકર ઘરનાળું. વિજયનગર તાલુકાના લીમડા ગામની સીમમાં ડબલ ડેકર ઘરનાળું બનાવાયું છે. ગુજરાતમાં ક્યાંય પણ બાંધકામની પરમિશન ન મળે તે રીતેનું ઘરનાળું બનાવાયું છે. રાજ્ય સરકારની તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો લગાવાયો છે. જ્યાં પાણી પહોંચી શકે તેવું જ નથી તેવા વિસ્તારમાં ઘરનાળા ઉપર ઘરનાળું બનાવવામાં આવ્યું છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો મળી સરકારી ગ્રાન્ટોનો કરી રહ્યા છે દુરુપયોગ. લાખો રૂપિયાનું ઘરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને હવે વિવાદ. આવા જ કારનામાઓને લઈને સાબરકાંઠા જિલ્લા બાંધકામ અધિકારીને સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા.